નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, હિન્દીનો આ એકમકસોટી જે શનિવારે પંદર ત્રણે લેવાની હતી એ આજે સોમવારે સત્તર ત્રણના રોજ લેવાઈ છે. એનો આ નાનકડો વીડિયો તમારા માટે ખૂબ ઉપયોગી રહેશે. ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હશે, જે મિત્રો પાસે નથી એ ડાઉનલોડ કરી લેજો. એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. નહીતર પછી પ્લે સ્ટોર ઉપર જવાનું અને લખવાનું ગાઈડ, જીયુઆઈડીઈ. ડાઉનલોડ કર્યા પછી જે નવા મિત્રો છે, કોણ નવા મિત્રો છે એમની પાસે છે એમનો વાંધો નહીં, એમને યસ સર લખવાનું. મને કમેન્ટ બોક્સમાં શું લખવાનું? Yes sir. એટલે મને ખબર પડે કે તમે લોકોએ ગાઈડ એપ્લિકેશન નામનું બ્રહ્માસ્ત્ર તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરેલું છે. ચાલો તો હવે વીડિયો ચાલુ કરીએ. તો અહીંયા તમે જુઓ, પાંચ છ વાક્યો દરેકના લખવાના હતા. દીપાવલી તમને આવડે એવું છે, સ્વચ્છતાનું મહત્વ તમને આવડે એવું છે, મેરા ગાંવ એટલે કે મારું ગાંવ એના વિશે કે ગાય વિશે તમે કંઈક લખ્યું હશે, એમાં કઈ બહુ મોટી વાત નથી. હવે પ્રશ્નોના જવાબ પણ કદાચ તમને આવડી ગયા છે, છતાં હું તમને આ એકના જવાબ ફટાફટ આપી દઉં જેથી તમને આખા વિડીયોમાં બહુ લાંબો વીડિયો બને નહીં. ચલો, कच्चे टमाटर का रंग कैसा होता है? तो हरा होता है। कैसा होता है? हरा होता है। लौकी से क्या क्या बन सकता है? तो लौकी से सब्जी, सब्जी, हलवा, ये सब बन सकता है। अंधेरा कौन दूर करता है? तो दीपक अंधेरे को दूर करता है। डाकुओं ने क्या प्रतिज्ञा की? तो डाकुओं ने सच्चा बोलने की प्रतिज्ञा, यानी कि झूठ न बोलने की प्रतिज्ञा की। गंदगी से हमें कौन कौन सी बीमारियां होती है? तो गंदगी से हमें दस्त, દસ્ત એટલે કે ઝાડા, દસ્ત, બુખાર, બરાબર છે, એટલે કે તાવ, બુખાર એટલે તાવ, દાદ ખુજલી જૈસી બીમારિયાં હોતી હૈ, બરોબર છે. તો આ પાંચ પ્રશ્નોના જવાબ તમે લખ્યા હશે સારી રીતે. એ પ્રમાણે પણ બાકીના પ્રશ્નો કોઈ એ લખાયા હોય તમારા સાહેબે તો એના પણ તમે જવાબ લખેલા હશે. હવે અનુવાદ આપણે લઈ લઈએ. તો જુઓ, પહેલું વાક્ય છે અનુવાદમાં, બંદર પેડ પર લટકી રહ્યો છે. તો જવાબ શું આવે આનો? કે વાંદરો ઝાડ પર લટકી રહ્યો છે. સોનલને બજાર સે સાડી ખરીદી, તો સોનલે બજારમાંથી સાડી ખરીદી, આવો એનો જવાબ થશે. ત્રીજું વાક્ય, રામપુર ગાંવ મેં બડા અસ્પતાલ હૈ, તો રામપુર ગામમાં મોટું દવાખાનું છે. સીમા રસોઈ ઘર મેં ખાના બનાતી હૈ, તો સીમા રસોડામાં ખાવાનું બનાવે છે. ચાલો ભાઈ, પાંચમો પ્રશ્ન, રીના ગાંવ મેં રહેતી હૈ, તો રીના ગામમાં રહે છે. ચલો વિભાગ બે માં પહેલો, અંબાજી બડા યાત્રાધામ હૈ, તો અંબાજી મોટું યાત્રાધામ છે. વિશાલ ક્રિકેટ ખેલતા હૈ, તો વિશાલ ક્રિકેટ રમે છે, બરોબર. પ્રિય પાંચવી કક્ષા મેં પઢતી હૈ, તો પ્રિય પાંચમા ધોરણમાં ભણે છે. જંગલ શેર મેં રહેતા હૈ, તો જંગલમાં વાઘ રહે છે. આજ દીપાવલી કા તહેવાર હૈ, તો આજે દિવાળીનો તહેવાર છે. ચાલો આગળ. વેદાંત ગાના ગા રહા હૈ, તો વેદાંત ગાવા ગીત ગાઈ રહ્યો છે. પેડ પર ચીડિયા બેઠી હૈ, તો ઝાડ પર પક્ષી અથવા તો ચકલી, ચીડિયા એટલે પક્ષી કહીએ, ચકલી કહીએ, બેઠી છે. ખરગોશ કૂદ રહા હૈ, તો સસલું કૂદી રહ્યું છે. કક્ષા મેં છાત્ર પઢ રહે હૈ, તો ક્લાસમાં વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. આસમાન મેં ઇન્દ્રધનુષ હૈ, તો આકાશમાં ઇન્દ્રધનુષ છે. તો એ પ્રમાણે પણ તમે આ બાકીના બે વિભાગના જવાબો જાતે પણ તમે આપી શકો છો. ચલો, હવે ક્રિયાપદો કેટલાક છે, અરે સોરી, વિશેષણ છે. તો વિશેષણ એટલે શું એ તમને સમજાવી દઉં કે વિશેષતા બતાવે વાક્યની અંદર. જેમ કે રીના લાલ ગાજર ખા રહી હૈ, તો રીના કેવું ગાજર ખાય છે? તો લાલ. તો આ લાલ એ શું કહેવામાં આવશે ભાઈ? વિશેષણ કહેવામાં આવશે. અહીંયા આ વાક્યમાં મીઠા, આ વાક્યમાં થોડા. મેરે પાસ હરી પેન હે, કેવી પેન છે? હરી, બરોબર? તો આ હરી એ વિશેષણ થશે. ઘોડા તેજ દોડતા હે, તો તેજ શું થશે? વિશેષણ થશે. વાક્યની અંદર કોઈ વિશેષ ગુણધર્મ બતાવે છે. ચલો, આની અંદર મેરે પાસ ચાર ગુલાબ હે, તો ચાર છે વિશેષણ થશે. રંગબેરંગી વિશેષણ થશે. શ્રેયા સુંદર લડકી હૈ, તો સુંદર શું થશે? વિશેષણ. અહીંયા જ્યાદા છે એ વિશેષણ થશે. ખેત મેં સફેદ ગાય ચરતી હે, કેવી ગાય ચરે છે? સફેદ. તો સફેદ શું થશે? વિશેષણ. ચલો આગળ જઈએ. નમ્રતા કે પાસ બડી પેન્સિલ હે, તો બડી વિશેષણ થશે. પર્વત પર બડા મંદિર હૈ, તો બડા શું થશે? વિશેષણ. ચલો આગળ. હરિયાળી વિશેષણ, ઈમાનદાર વિશેષણ. ગ્લાસ મેં થોડા દૂધ હૈ, તો થોડા શું થશે? વિશેષણ. ચલો આગળ જઈએ. આ વિભાગ ચારમાં સુરેશ હોશિયાર લડકા હૈ, તો હોશિયાર વિશેષણ, નેક વિશેષણ, સફેદ વિશેષણ. આજ કુત્તે ને થોડા દૂધ પિયા, થોડા વિશેષણ. રાજેશ ક્રોધી લડકા હૈ, તો ક્રોધી શું થશે ભાઈ? વિશેષણ. ચલો પાંચમો જાતે તમે કરી લેજો. આ પ્રમાણે તમને ચાર મેં બતાવ્યા છે એટલે તમને ખ્યાલ આવી ગયો હશે. હવે ક્રિયાપદ લઈએ તો રમા દોડતી હૈ, તો દોડવાનું જે છે ક્રિયા છે, તો એને ક્રિયાપદ કહેવામાં આવે છે. ઇરફાન પાણી પીતા હૈ, તો આ પીતા હૈ એને શું કહેવામાં આવશે? ક્રિયાપદ, પીતા હૈ. તુષાર ખેલતા હૈ, તો ખેલતા હૈ શું થશે? ક્રિયાપદ થશે, બરાબર? રાધા કાવ્ય લિખતી હૈ, તો ક્રિયાપદ, પઢતી હૈ ક્રિયાપદ. વિભાગ એક પૂરો, વિભાગ બે માં જઈએ આપણે. દક્ષા અંબાજી જા રહી હૈ, તો આ જા રહી હૈ શું થશે મોટા ભાઈ? ક્રિયાપદ. ભાવિક સુંદર સુંદર ચિત્ર દિખાતા હૈ, તો આ દિખાતા હૈ ક્રિયાપદ થશે. સુનતા હું ક્રિયાપદ થશે.
દોડ રહા હૈ ક્રિયાપદ થશે. ભાવના દૂધ પીતી હૈ તો આ ક્રિયાપદ થશે. એ પ્રમાણે વિક્રમ ચલ રહા હૈ તો આ ક્રિયાપદ છે, આ પણ ક્રિયાપદ છે. આ પાછળ વાક્યમાં લગભગ ક્રિયાપદ અંતમાં આવે છે. ચલો વિભાગ ચોથો, લડકા લડકી નાચ રહી હૈ તો રહી હૈ ક્રિયાપદ થશે. રહા હૈ ક્રિયાપદ, રહી હૈ ક્રિયાપદ, રહી હૈ ક્રિયાપદ અને રહા હૈ ક્રિયાપદ. વિનય રો રહા હૈ. પાંચમો વિભાગ છેલ્લો, માધવી ચલ રહી હૈ તો રહી હૈ ક્રિયાપદ, આમાં પણ આ ક્રિયાપદ છે. રમેશ ગા રહા હૈ, રહા હૈ ક્રિયાપદ થશે. અને છેલ્લે સુરેશ કહાની સુનતા હૈ તો સુનતા હૈ શું થશે? ક્રિયાપદ. તો આ વર્ષની એકમ કસોટીઓ પૂરી થઈ. ધોરણ છ ની એકમ કસોટીઓમાં ગાઈડ એપ્લિકેશનના માધ્યમથી આપણે ફરી મળીશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય.